હવે આપણા છપ્પાનો ક્રમાંક નંબર નવ આગળ જોઈએ. એમાં એવું કીધું કે ન જાવું જાને ફાતડાની, ભલું માઢુનું મશાણ. વાણી મીઠી પણ નબળાની, આખર મંડાવે મોકાણ. સુડી વેઠવી સાસરિયાની, પાલખી પિયરની શા કામની. માન આપે પણ મજાક સાથે, એવા દિયરની દોસ્તી નકામી. સામો રાખી સન્મુખ કહે, સદાય રહેવું સંગે તેના. આત્મારામના દુભે દુભાવે, પારખી રહીએ પાસે એના. આ છપ્પો પણ વ્યક્તિગત દોષ આક્ષેપ કરવા જેવો માટે નથી, પણ આમાં કહેવાનું એવું કે ન જાવું જાને ફાતડાની, જેવી સંગ કરો એવું ફળ બેહ, સોબત કરો એવી અસર થાય. હા, કારણ કે ફજેતી કરાવે એવો હોય એના સંગમાં રહેવાથી મજા નથી. ના જાવું જોને ફાતડાની, છેવટે આપણી ફજેતી થાય, ઇજ્જત આબરૂ બધું એ જાય. એવાના સંગમાં મજા નથી. ભલે પછી એ તમારું માન સન્માન વધાવે કે તમારો અતિશય સત્કાર કરે. હા, તો એના કરતાં ભલું માઢુનું મશાણ. સુરવીર પુરુષ હોય, વચન પ્રમાણે વર્તન કરતો હોય અને સમયે
પીવો તો ના પીવો આગળ ચકલી ભરીને
આપણી જોડે હાજર થતો હોય, એવો કોઈ માઢું હોય, એના લાકડે એટલે મશાણે ખરખરો કરવામાં આપણું ભલું છે અને આપણી પણ એમાં ખોંદનિયાની તો મર્યાદા સચવાય.
દાદા દાદી બનાવવા પી પાણી લેતા આવો. પીલી લોહી પણ હું બધું પી ગઈ.
વાણી મીઠી પણ નબળાની.
એટલે હાલો ચાલુ તમે પી જાઓ, મારા પપ્પાએ કીધું.
ઘણી વખતે વાણી એવી હોય
લે
કે આપણો જ લાભ દેખાતો હોય, અંદરનો હેતુ એ બોલનારને ખબર નહીં. કીધું કે વાણીમાં તો વાલાની વાતો વધારે, આ તો લુખો જણાય છે ડોળ, રાધા બાધાનો બંધન સોય. ધૃતરાષ્ટ્રની વાણી એટલી બધી હતી મીઠી, પણ એના અંદર બેમ હાથ આવે તો એના ચૂરે ચૂરા બોલાવી દેવા, જેની સાબિતી લોખંડનું ઢબુડું ટુકડે ટુકડા કરી નાખ્યું. એમ ઘણા વાણી એવી મીઠી વાણી રાખે, તમે જોઈ જુઓ, કોઈ પણ હોય વ્યક્તિ એ ઘણાનો કિસ્સો ખિસ્સો કાતર, બ્લેડ અગર તો કોઈ સાધન વડે કાપતા હોય, પણ આવી મીઠી વાણીવાળા કાતિલ હથિયારથી, વાણી રૂપી કાતિલ હથિયારથી ગમે તેવાને પૈસા પડાવતા હોય છે. આવી મીઠી વાણી બોલવાનો શું અર્થ? અને આખરે મંડાવે મોકાણ, ખરા ટાઈમે એ લોકો છટકી જતા હોય, બોનો બતાવીને છૂટી જતા હોય. એ કીધું આગળ કે નીચું નીચી વાણ બોલીને મનમાં ડોલે. હા, ભલે એ કદાચ ઊંચ કુળનો હોય, પણ જેની વાણી દોષ, વિકાર અને અંદર અંદર પેટ પોતાના ભલા માટે થતી હોય તો એવી મીઠી વાણી બોલવાનો કોઈ અર્થ નથી અને એનાથી સજાગ રહેવામાં, શેટા રહેવામાં મજા છે. આખર મંડાવે મોકાણ, છેવટે પસ્તાયા રોયા દાડો આવે. હા, સુડી વેઠવી સાસરીઓની, સ્ત્રી બઈ ગમે એવી હોય પણ એ એના સાસરિયાની અંદર એની સત્તા જેટલી ચાલતી હોય, હક થતો હોય એટલું એના પિયરિયામાં ના ચાલે. બહુ બહુ કહેવા જાય તો એ ફઈથી આગળ ના હેડ. અને કદાચ કોઈ બીજું એ બોલે, આયો હન તો બે હઠો હન હોય પડી રહ્યો હન જતો નહીં, ચઠે કોણ નહીં. આ વખતે માથું વાઢવા દાડો આવે, આવો મેણો વેઠવો પડે. માટે સુડી વેઠવી સાસરિયાની, ગમે તેવી વાત હોય પણ ભલે ટૂંકી જ વાત હોય પણ સમજણ સહિત વાત કરવામાં મજા છે. બાકી ખાલી વાતોના બણગો ઉડાડવાથી કોઈ હેતુ હરવાનો નહીં. પાલખી પિયરની શા કામની? ગમે તેવા આપણને થાબડનારા મળે તોય પણ એમના ભેગી રહેવામાં મજા નથી, કારણ કે એમના ઈરાદા આપણા પાસે કોઈક ગુપ્ત રીતે પડાવી લેવાની અને આપણને રોડપતિ કરી નાખવાની આવી ભાવના હોય તો ભલે મન પર સન્માનને બધી વાતે આપણને મિજબાની કરાવે, પણ છેવટે એ નકામું છે. માટે પરખીને હેતુ સમજીને સંગ કરવો.
દીવાઓ હતો.
માન આપે પણ મજાક સાથે. ઘણા માનના શબ્દો આપણને વાપો પણ ઠેકડી કરે અને એવા શબ્દોથી આપણા મનમાં કે મારું મૌન સાચવ્યું, પણ બીજા રાજી થતા હોય.
દીવો નતો.
હજારોની અંદર આપણી તાળીઓના ગડગડાટ થતા હોય, એ આપણી ઇન્સલ્ટપૂર્વક થતા હોય. એટલે માન આપો પણ મજાક કરે, એ લ્યો કે પણ અર્થ બીજો થતો હોય.
માટે માન ખાતર મર્યાદા ગુમાવવી નહીં. માન આપે પણ મજાક સાથે, એવા દિયરની દોસ્તી નકામી. આવા પુરુષો, આવા માણસોના સંગે રહેવામાં કોક દાડો એ જ આપણને દુઃખરૂપ થઈ પડશે, પછી પસ્તાઈ જઈશું. સામો રાખી સન્મુખ કહે. આગળ કીધું કે જેને જે કહેવું હોય હોમો રાખીને છાતી, સુરાનો ઘા છાતી ઉપર હોય, પીઠ પાછળ ઘા ના કરે. સામો રાખી કહી દેવું જોઈએ કે ભાઈ તમે આમ હો, મોટા મર્યાદા રાખીએ પણ તમારી આ ભૂલ હ, અને એ ભૂલ સુધારવા પ્રયત્ન કરો. એ માણસ સારો, પણ મુખે વાહ વાહ કરે અને પાછળ વગોમણો કરતો હોય તો એના સંગે રહેવામાં મજા નથી. માટે સામો રાખી સન્મુખ કહે, તારે ચેતવું હોય તો ચેતજે, હું આ રીતે અમુક દાડ કરવાનો છું, આવું કહી દે તો એ વીર પુરુષ કહેવાય. પણ ભેગો રહીને દગો દઈ દે, કોઈ ને કોઈ બાબતે આપણને ખતમ કરી નાખવાના ઈરાદા કરતો હોય તો એના પાસે રહેવામાં મજા નહીં. અને સન્મુખ કહેતો એના પાસે રહેવામાં મજા છે. આત્મારામ ના દુભે દુભાવે, કોઈને પણ દુઃખરૂપ થવું નહીં, કોઈને પણ ખોટા ઇન્સલ્ટ કે મેણા ટેણા કરીને લાચાર કરવો નહીં. કબીર સાહેબે કીધું કે સંત જગ મેં ય રહે, બગીચામાં એવી રીતે માણસ ર, ફળ ફૂલ તોડ નહીં. બગીચાનું પોષણ ના કરે તો વાંધો નહીં, પણ ફળ ફૂલ તોડે નહીં. એમ સર્વના ભેગો એવો ર નહીં કીધું. સંસારમાં સરખો રહે મન મારી પાસ,
હું જઉં અંદર.
મમતામાં લોપાય નહીં એ મારો દાસ. એમ બધાના વે ભેગો રહે, પણ કોઈથી છળકપટ કે દાવપેચ સહિત રમતો ના હોય, એવાના ભેગે રવાય. પારખી રહીએ પાસે એના, આવાને ઓળખીને એના પાસે રહીએ તો આપણને કોઈ નુકસાન નથી. માટે ગમે તેવાના સંગમાં કોઈ લાલચ આપે તો એ વિચાર કરવું કે આ કોઈને નહીં મને કેમ, અગર તો કોઈ સાચું કહે તો બીજાને નહીં મને કેમ. આમ ભૂલ, પોતાની ભૂલનો વિચાર કરે અને એ ભૂલને સુધારવા પ્રયત્ન કરે તો એના સંગમાં રહેવામાં મજા છે. પણ ભૂલ બતાવવા જાઓ, કહેવા જાઓ, હોમો થાય, તમારાથી એ બગાડીને મેલે, તો જેમ બને એમ એનાથી છેટા રહેવામાં મજા છે. સતગુરુ મહારાજની જય.